lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ આઠ આઠ બે હજાર ચોવીસ ગુરુવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે હળદરવાળું દૂધ પી ને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બાબતમાં અતિ લોભ બિલકુલ નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કર્યું? વૃષભ રાશિવાળાએ આજે કેસર અથવા હળદરનો ચાંદલો કરવો જોઈએ. ઘરના વડીલ માણસોના આશીર્વાદ લઈ ને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, તડકામાં ઉઘાડામાં તે ફરવાનું નથી. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાના કરેલા guru ભગવાન વિષ્ણુ અથવા આપના માતા પિતાના આશીર્વાદ લઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈએ કરેલો વિશ્વાસ તોડતા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ ઘરની નજીકમાં કોઈ નાનું મંદિર હોય ને ત્યાં દેવદર્શન કરી ને પછી મંદિરમાં થોડી સાફ સફાઈ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામ હાથમાં લીધું હોય તેને અધૂરું નહીં છોડતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે કોઈ બ્રાહ્મણને પીળું વસ્ત્ર દાનમાં આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે છેતરપિંડી નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે આધ્યાત્મિક બાબતોમાં ધ્યાન આપવું જોઈએ, ધાર્મિક પુસ્તકોનું વાંચન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જગ્યા પર જાઓ તો તમારી પોતાની તુલના કોઈ બીજા સાથે નહીં કરતા, કાં બીજાની તુલના પોતાની સાથે નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ચણાની દાળમાંથી બનેલી મીઠાઈ ગરીબોને દાનમાં આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટું બોલીને કોઈ પણ કામ પૂર્ણ કરવાની કોશિશ નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે ખાસ પોતાની વાણી પર સંયમ રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને ખોટો વાયદો નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કોઈ ભૂખ્યા જરૂરિયાતમંદ માણસને ભોજન આપવું જોઈએ, ભોજન દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? ખોટો ગુસ્સો બિલકુલ નહીં કરવાનો. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે કોઈ ભૂખ્યાને અથવા જરૂરિયાતમંદને અન્નનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના બાળકો ખોટી જીદ કરે તો એ પૂરી નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ઘરના વડીલોનું ધ્યાન આપવું જોઈએ, એમની જરૂરિયાત પૂર્ણ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટા કાયદા વિરુદ્ધના કામ કરવા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે ગૌ સેવા કરવી જોઈએ. ઘરની રોટલીને ગોળ અથવા લીલો ચારો ગાયને ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવતી વખતે કોઈ પણ પ્રકારની બેદરકારી કરવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.